મિત્રો, કેમ છો? મજામાં જશો? તો આપણે પણ મજામાં છીએ. તો આપણે સુરેશ ઠાકોર વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જવાના છે ખેતરની અંદર કે કામ કરવા, કામ વ્લોગ બનાવવાનો છે. તો
મોટો સાઈઝ બ્લોક બનાવવાનો છે.
અને આપણે સારના બે પોટકા કરવાના છે. હું પણ બાજુ ઊભી છે. એટલે તારું કયું?
બધા મિત્રોને જય માતાજી. સારી વાટવા જાય રહ્યા.
તો અમારા વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે જાય હવે સાર લેવા. તમને મગફળી બતાવી દે, અમારા ખેતરની મગફળી કેવી છે. અને
મગફળી તો નેદી નેદી તો બહાર વળી ગયા ને.
ચમ
તે ચાર ની વાય તાર ના નેદહરા હવે નેદી રી.
એ તો ન્યા તો પડે ને. તો મિત્રો જુઓ, મોંમાં મોંમાં શું કહેવાય યાર તું?
હે.
હમ તો આપણે આ ખેતરની અંદર મગફળી છે. તો જોઈ લો, આપણે અત્યારે જવાનું હોય સાર લેવા માટે. આ બાજુ ઘાસ બાજરો વાવેલ છે.
કૂતરું લઈ જતું લાખ નાળિયેરની કોંડી.
શું
ટોપરું
તે?
કૂતરું લઈ જતું તો મેચ જઈ વળી ચીડિયું ખાઈ જશે.
જડી હોય છે.
તો ચાલો અમારા વિડીયોમાં બન્યા રહી.
હમ ના એ
કઈ કહેવાનું થાય? એ એકવાર કહી દે ટાટા ટાટા કહી દે, બાય બાય કહી દે,
બાય બાય.
બાય બાય.
Bye bye. Okay.
આ છે આઈડું.
શું હે?
આ શું હે?
એમ કે બાય બાય.
કો કોમેન્ટ કર દો. આ શું ઝાડખું છે?
એમ કે અમાર ફોફાની કેટલી બોરી ભરાશે,
હવે પોપટ એની તો બધાને ખબર પડે કઈડું હોય.
કેટલી બધી ભરાશે કે
ખબર છે તે મને.
શું?
અમાર ફોફાની બોરી આટલી બધી ભરાશે.
થોયા.
થોડા થોડા હાલશે બધી કે થોડા થોડા હાલશે.
તો ચાલો હવે આપણે એડા હે, એડા પણ છે. આપણે જો પાવડે અહીં ગોડ કરીએ તો ખડખું બધું, તો આપણે તમને ખડે બતાવીશું. એટલે આપણે તો ક્ષેત્રમાં લેશે ને સર. હે શું હમીથી?
ઓછું થાય ને એટલું લ્યા એટલું.
તો જુઓ, આજે એડા છે આટલા.
અમે ઘર બનાવી છે હવારના.
અને મોમે ઘર બનાવ્યું છે. સવારના આપણે અહીં ન્યાતતા હતા.
ઘરે પડી ગયું લા બાપા.
મોમે મકાન બનાવ્યું હોય ના મામા?
ના કીજી મરી.
તો ચાલો આપણે રીનાએ કામ ચાલુ કરી નાખ્યું છે અને આપણે હવે હજી ખેતરમાં પહોંચ્યા નથી. ખેતરમાં પહોંચ ભૂકું પર થઈ ગયું છે ખેતર. શું મજા આવે લે?
મજા આવે ને કામ કરવું હોય મજા આવે, ના કરવું હોય મજા ના આવે.
તે કાઠું પડતું હશે.
કાઢો ને તમારે કોઈ દાડો હાથ હારા હોય પાવડાના.
તે પાવડો તો રેડી જ છે.
ભમ ભમ કરે ચાર કુરા હમણાં ખોદાય હમણાં.
એ તો ઠપકારો પડે થોડો ખરખો.
શું કરવું પડે તમારે કરવું પડે કે અમારે?
એ તો થઈ જાય ને, પણ ઠપકારો એટલે પાવડો થઈ જાય રેડી.
હમણાં થોડું તો હમણાં ભમીન જતું રે, હમણાં થોડું તો હમણાં ભમીન જતું રે.
એ તો તાર રહેવાનું એવું તો. આ તો ખેતરનું કામ.
માથા કે હોય તો શું ને ઓલું થાય.
તો કાઠું પડેલું છે. આપણે જો આપણે પાવડો જ લેવો છે. આઈડો ના કાઢતી.
ક્યાં એ તો એક ટોસો છોડ્યો, હવે કને રહી ગયું.
અહીંયા ચાલે પછી ઉખડી જાય તો.
જો ડફા ડફ થાય હોય, પાવડો ભમી જાય હોય અને તું એ પણ ભમી જાય રહી એટલે.
નહીં તો ભમી જાય. કાકી આણી મીતી.
તો જુઓ મિતિ, તમે તો સાહેબ બેહો.
એ દેવના.
તો મિત્રો, તો જુઓ કેવું ખડ છે, આ બધું ખડ છે એની અંદર. આપણે આ નેદ્યું છે આ બાજુ તો એ ચોખ્ખા દેખાય છે અને આ બાજુ એકલું ખડ છે અને આ બાજુનું વેચાણમાં પલ્લે ખેતરની અંદર પાણી ભર્યું છે એટલે લીલું છે, એ બાજુ નેદાયું છે નહીં. આપણે આ બાજુ નેદવાનું ચાલુ છે અને હવે આપણે લેવાની છે સાર. ઘડીક નેદીએ પછી સાર લે. શું કેવું લે?
લે દોષી નારીને ભેગું કરો.
તો તું ખુદ કે હું ભેગું કરું? જો પડ્યો ને કાંકરો કે પાવડો અડ્યો?
ક્યાં કરો ઉડી?
મામા તાર બેન કરમમાં પાવડો અડ્યો.
હું એ કરમ તમારે તો કાં પાવડો દડો છે ને હક થઈ જાય નહીં.
હે
પાવડો અડે હક થઈ જાય તને એમ.
આ તો ફૂટી ગઈ છે અહીંયા.
પલ ફૂટી ગઈ.
બાપા પડી.
નિમિત્ત કે પાવડો અડ્યો તાર પપ્પા કે તાર ભાઈ બાડી થઈ ગઈ એમ કે.
ના દીદી.
હે.
તો ચાલો મિત્રો, આપણે સાર લેવાનું ચાલુ કરી નાખ્યું છે. એક પાથરો લઈ લીધો છે, એક કે બે પાથરા લીધા છે અને હવે આપણે લેવરાવાની થશે. શું કેવું મામા સાર?
ખાસન ને તાર ક્યાં બે છે?
લેવાનું નહીં મારે. તો જો આ રીતે આપણે એડામાં અહીં શું કરવાનું છે, કાલે પાવડે અહીં ટોસાવાનું છે.
લો ને.
મિતિ રેવા દે.
નહીં વાટવા જીતી જો તો ત્યાં ગઈ ગઈ. મિતિ આ કીધા.
તો તો મિત્રો, આપણે આટલો બ્લોગ ગણાય અને આપણે બીજા બ્લોગમાં મળીશું. તો જય માતાજી. આ વિડીયોને લાઈક કરી નાખ્યું, શેર કરી નાખ્યું, સબસ્ક્રાઈબર કરી નાખ્યું.